નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે homemade paneer બનાવતા શીખીશું, જે બનાવવું ખૂબ જ આસાન છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો અને તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ. બનાવવામાં ખૂબ જ આસાન એવું homemade paneer.
ખૂબ જ ઝડપથી homemade paneer બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા ફેટવાળું ઘાટું એકદમ દૂધ આવે છે, 7થી 8 ફેટવાળું તેવું લીટર એક દૂધ લીધું છે અને એક ચમચી મેં અહીંયા વિનેગાર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ paneer. Homemade paneer બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી પેન લીધી છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અને હવે આપણે પેનની અંદર આપણે જે અહીંયા ફેટવાળું, વધારે ફેટવાળું દૂધ લીધું હતું તે આપણે એની અંદર એડ કરી દઈશું અને ગરમ કરવા માટે રાખી દઈશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા દૂધને ઉકાળી લેવાનું છે અને દૂધ ઉકળે પછી આપણે એની આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લેશું. અહીંયા આપણું દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે જે પનીર ગાળવાનું છે, પનીર બનાવવા માટે દૂધને ગાળવાનું છે, તો એના માટેની આપણે તૈયારી કરવાની છે. તો એના માટે મેં અહીંયા એક સ્ટેનર લીધું છે, એને એક કોઈ પણ વાસણ ઉપર આવી રીતે રાખી, આવી રીતે વાસણની ઉપર રાખી દઈશું અને એક વ્હાઈટ કલરનો મેં આવી રીતના રૂમાલ લીધો છે તેને આપણે એની ઉપર રાખી દઈશું, જેથી આપણે દૂધ ફાડી અને એમાંથી પનીર બનાવવાનું છે એટલા માટે. તો અહીંયા એને સ્ટેનરની ઉપર આવી રીતે વ્હાઈટ રૂમાલને પાથરી અને આપણે રેડી કરી રાખશું. તો અહીંયા આપણું દૂધ ઉકળી ગયું છે. તો હવે આપણે દૂધની અંદર અહીંયા મેં એક ચમચી વિનેગાર લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને આપણે એને દૂધની અંદર વિનેગારને તવીથા વડે મિક્સ કરી લેશું, જેથી આપણું દૂધ મસ્ત રીતે એકદમ ફાટી જાય અને પનીર આસાનીથી બની જાય એટલા માટે. તો આવી રીતે આપણે તવીઠા વડે ચલાવતા ચલાવતા એમાંથી પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને ચલાવતા ચલાવતા પકવવાનું છે, જેથી દૂધની અંદરનું જે પાણી છે તે બધું અલગ થઈ જાય અને પનીરનો ભાગ છે તે પણ અલગ થઈ જાય એટલા માટે. તો આપણે એને હજુ 1થી 2 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું, એટલે આપણું બધું જ દૂધની અંદરનું જે પાણી છે તે છૂટું પડી જશે. 1થી 2 મિનિટ મેં અહીંયા દૂધને ઉકાળ્યું વિનેગર નાખીને, તો આપણે દૂધમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે જે સ્ટેનરને કપડું રાખી અને રેડી કર્યું હતું તેમાં આ દૂધને એડ કરી દઈશું. હવે આપણે અહીંયા મેં સ્ટેનરને એક નીચે તપેલી ઉપર સ્ટેનર રાખ્યું છે અને એની ઉપર મેં એક વ્હાઈટ કપડું રાખ્યું છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા આપણે દૂધ ઉકાળ્યું હતું વિનેગર નાખીને તે બધું જ આવી રીતે સ્ટેનરની અંદર એડ કરી દેવાનું છે. એની અંદરનું બધું જ પાણી આપણે નીકાળી લેવાનું છે એટલા માટે. તો આવી રીતે આપણે બધું જ એની અંદર એડ કરી દઈશું અને આવી રીતે એમાંથી બધું પાણી નીકળી જાય પછી આપણે એને થોડીવાર માટે વેટ આવી રીતે દબાવી અને કપડાને ફરતી બાજુથી આવી રીતે લઈ અને દબાવી અને બધું જ પાણી કાઢી નાખવાનું છે. અને પછી આપણે એની ઉપર એક પ્લેટમાં રાખી અને વેટ રાખી અને 20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું, જેથી આપણું એકદમ મસ્ત હોમમેડ પનીર બની જશે. તો હવે આપણે આની અંદરથી પાણી બધું નીકળે ત્યાં સુધી આવી રીતે એને આપણે થોડીવાર માટે નિતારી લેશું. અહીંયા આપણે જે પનીર બનાવવા માટે દૂધને ગાળવા માટે રાખ્યું હતું સ્ટેનરમાં, તેમાંથી બધું પાણી નીતરી ગયું છે. તો હવે આપણે આવી રીતે એક ડીશની અંદર આપણે આ રૂમાલની અંદર જે વ્હાઈટ કટકાની અંદર આપણે પનીર રાખ્યું છે તેને આવી રીતે રાખી અને એક વજનવાળી વસ્તુ લઈ અને આવી રીતે સ્પ્રેડ કરી અને આપણે એને દબાવી અને 20 મિનિટ માટે, 20થી 30 મિનિટ માટે ઠંડુ કરવા માટે રાખી દઈશું, જેથી આપણું પરફેક્ટ પનીર બની અને રેડી થઈ જાય. તો આવી રીતે પ્રેસ કરી અને એની અંદર જે પાણી હોય તે બધું નીકળી જશે. એટલે આવી રીતે પ્રેસ કરવાથી તમે પ્રેસ કરી દેશો તો અંદર જે પાણીનો ભાગ હોય તે બધો નીકળી જશે અને આપણું પનીર મસ્ત શેપમાં આવી જશે. તો આવી રીતે મેં એને દબાવી અને એની અંદરથી પાણી નિતારી લીધું છે. તો હવે આપણે એને આવી રીતે વજન પર મૂકી અને થોડીવાર માટે રેસ્ટ કરવા માટે રાખી. અહીંયા આપણે જે વજન રૂમાલની ઉપર વજન રાખી અને પનીરને બનાવવા માટે રાખ્યું હતું તે મેં 20 મિનિટ કરી અને રાખી દીધું છે. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી અને એક બાઉલમાં કાઢી અને થોડીવાર ફ્રીજમાં ઠંડુ કરવા માટે રાખી દઈશું અને પછી આપણે એને યુઝ કરવા માટે લઈ લઈશું. મેં અહીંયા આપણે જે પનીરને વેઇટ રાખ્યું હતું થોડી વાર માટે રેસ્ટ કરવા માટે, તેને મેં આવી રીતે એક લંબચોરસ ડબ્બામાં રાખી દીધું છે. તો હવે આપણે એને ફ્રીજમાં 1 કલાક માટે રાખી દઈશું. અહીંયા આપણું પનીર જે મેં ફ્રીજમાં અડધો કલાક માટે રાખ્યું હતું તે મસ્ત પનીર આપણું રેડી થઈ ગયું છે. તૈયાર છે આપણું હોમમેડ પનીર. તો તમે પણ આ પનીર આ રીતથી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું પનીર કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.